Ssc બોર્ડનુ પરિણામ જાહેર થતા વિધાર્થીઓ ઉત્સાહમા. કામરેજની રામકબીર શાળાનું પંચાણું ટકાથી વધુ પરિણામ. વિધાર્થીઓ, વાલીઓ, શિક્ષકો કીર્તિદાન ગઢવીના ગરબાની તાલે ઝૂમ્યા. છન્નું ટકા પરિણામ લાવનાર વિધાર્થી જોશી મિતને આચાર્ય દ્વારા સન્માનિત કરવામાં આવ્યા.
આજરોજ ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં બોર્ડનું પરિણામ છ્યાસી પોઈન્ટ જીરો નવ ટકા જેટલું હતું અને રામકબીર શાળાએ કદાચ એના ઇતિહાસની અંદર અવિશ્વસનીય, અકલ્પનીય પરિણામ મેળવ્યું છે, જેમાં પચીસ જેટલા બાળકોએ નેવું ટકા કરતા વધુ ગુણ મેળવ્યા છે અને શાળાનું પરિણામ પંચાણું પોઈન્ટ જીરો છ ટકા આવ્યું છે. આ સમગ્ર પરિણામ માટે મારા શિક્ષક મિત્રોની ખૂબ મહેનત અને મારા વિદ્યાર્થી મિત્રો અને એના વાલી મિત્રોનો સહકાર ખૂબ જ જવાબદાર છે.
વિદ્યાર્થીઓ ટોપર થયા હોય એવું.
પ્રથમ ક્રમે મિત જોશી અશોકભાઈ, કે જેમણે છન્નું પોઈન્ટ પાંચ ટકા જેવા ગુણ મેળવ્યા છે. બીજા ક્રમે કનોજિયા અજીત, એમણે પણ ખૂબ સારું પરિણામ મેળવ્યું છે. પચીસ જેટલા બાળકો એ વન ગ્રેડમાં આવ્યા છે અને શાળામાં ખૂબ જ ખુશીનો માહોલ છે. ગરબાના તાલ સાથે વિદ્યાર્થીઓ અને વાલીઓ આજે ઝૂમી ઉઠ્યા હતા અને ખરેખર એક આનંદનો પ્રસંગ હોય તેવું વાતાવરણ સર્જાયું.